હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચીઝ બોલ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલ નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે પણ એકવાર આ રીતે ચીઝ બોલ જરૂર બનાવજો, ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. રેસ્ટોરન્ટ કેફેના ટેસ્ટ સાથે આપણે ચીઝ બોલ બનાવશું, તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ચીઝ બોલને ફ્રાય કરવા માટે આપણે તેલ લેશું, એક વાટકી ચીઝ લેશું, એક ડુંગળી લેશું, તો ડુંગળીને કટ કરી લેશું. ટેસ્ટ અનુસાર નિમક લેશું, લસણ અને લીલા ધાણા લીધા છે તો લીલા ધાણાને પણ કટ કરી લેશું. તો એક લીલું મરચું લીધું છે તો લીલા મરચાંને પણ ઝીણું કટ કરી લેશું. 1 ટીસ્પૂન ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ લેશું. 2 ટેબલ સ્પૂન મેંદો લીધો છે અને 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લેશું. તો જો તમારી પાસે લીલી મકાઈ અવેલેબલ હોય તો તમે લીલી મકાઈનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમારી પાસે સૂકી મકાઈ અવેલેબલ હોય તો તમે સૂકી મકાઈને બાફીને પણ નાખી શકો છો. બ્રેડ ક્રમ્સ બનાવવા માટે આપણે 3 બ્રેડ લેશું અને બ્રેડને શેકી લેશું. શેકી અને બ્રેડને મિક્સર જારમાં પીસી લેશું. તો આ રીતે એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો આ રીતે બ્રેડ ક્રમ્સ છે તે ઘરે આસાનીથી બની જશે. તો બ્રેડ ક્રમ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો 3 બટેટા લેશું, તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. 1 ટેબલ સ્પૂન મેંદો લેશું અને 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો બેટર બનાવવા માટે એક વાસણ લેશું, તેમાં બેટર સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો કોર્નફ્લોર અને મેંદો નાખશું અને જે પાણી રાખ્યું હતું 1 કપ, તેમાંથી આપણે અડધા ભાગનું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. તો પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. એકસાથે તમે પાણી નાખશો તો બેટરમાં પાણી છે તે વધી જશે. પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બેટરને આછું રાખવાનું નથી, બને ત્યાં સુધી બેટરને મીડિયમ જ રાખવાનું છે. તો આ રીતે આપણે બેટરને તૈયાર કરી લેવાનું છે. તો ચીઝ બોલ બનાવવા માટે એક બાઉલ લેશું, તેમાં આપણે જે બટેટા બાફીને રાખ્યા હતા તે બટેટા નાખશું. બટેટાની સાથે જો તમે મકાઈ બાફીને રાખી હોય તો તમે મકાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેસરની મદદથી બટેટાને આપણે મેશ કરી લેશું. તો મેસરની જગ્યાએ તમે વાટકીનો ઉપયોગ પણ કરી શકો છો. વાટકીથી પણ બટેટા છે તે આરામથી ભાંગી જશે. તો જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું. 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને મેંદો રાખ્યા હતા તે નાખશું. તો જે ડુંગળી રાખી હતી કટ કરીને તે ડુંગળી નાખશું અને ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ નાખશું. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું અને 1 ટેબલ સ્પૂન ચીઝ નાખશું. તો ચીઝ નાખી અને જે લસણ રાખ્યું હતું તે લસણને આપણે ખાંડી લેશું. તો લસણ નાખશું. લસણને જો તમારે ઝીણું કટ કરવું તો લસણને તમે સાવ ઝીણું કટ કરીને પણ નાખી શકો છો. લસણ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
તો મેંદો અને કોર્નફ્લોર તમે નાખશો તો બાઇન્ડિંગ છે તે સારી રીતે લોટમાં આવી જશે. તો આ રીતે મિક્સરને હાથેથી મિક્સ કરતું જવાનું છે. ચમચી કે ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં. તો બને ત્યાં સુધી મિક્સરને હાથેથી જ મિક્સ કરવાનું છે. તો મિક્સર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે કેપ્સિકમ મરચું અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો લીલા મરચાંની જરૂર નથી. તો હવે આપણે ચીઝ બોલ બનાવી લેશું. તો તેના માટે આપણે હાથમાં તેલ લગાવી દેશું અને થોડું મિક્સર લેશું. તો હાથને પ્રેસ કરી અને આ રીતે આપણે બોલ તૈયાર કરી લેશું. તો બોલ્સને આપણે હથેળીમાં પ્રેસ કરી લેશું. પ્રેસ કરી અને થોડી જગ્યા કરી લેશું અને જે ચીઝ રાખ્યું હતું તે ચીઝ નાખશું. ચીઝ નાખી અને બોલને આપણે આ રીતે પેક કરી દેશું. ચીઝ તમને વધુ કે ઓછું તમને જે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો આ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લેવાના છે. ઇઝી રીતે તમારે ચીઝ બોલ બનાવવું હોય છે ત્યારે તમારે જ્યારે મિક્સર બનાવો છો ત્યારે તમારે ચીઝ છે તે એકસાથે નાખી દેવાનું છે અને બોલ છે તેને બનાવી લેવાના છે. તો એક સાથે તમે ચીઝ નાખી અને બોલ્સ બનાવશો તો બોલ્સ ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો તમારે આ પ્રોસેસ કરવાની જરૂર પડશે નહીં. જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે બેટર લેશું અને બેટરમાં આપણે જે ચીઝ બોલ બનાવીને રાખ્યા હતા તે નાખશું. બેટરમાં ચીઝ બોલને કોટ કરી લેશું. કોટ કરી અને જે બ્રેડ ક્રમ્સ તૈયાર કરીને રાખ્યા હતા તેમાં નાખશું અને તેને પણ આપણે સારી રીતે કોટ કરી લેશું. તો આ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લેવાના છે. બોલ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો બોલ્સને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા હતા તે ચીઝ બોલ નાખશું અને તેને પણ સારી રીતે ફ્રાય કરી લેશું. તો એક સાથે બધા બોલ્સ છે તે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગના બોલ્સને ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય પછી આપણે બીજા ભાગના બોલ્સ છે તેને સારી રીતે ફ્રાય કરી લેશું. તો બોલ્સને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ રાખવાનો નથી, ગેસને હાઈ જ રાખવાનો છે. ગેસને સ્લો રાખી અને બોલ્સને તમે ફ્રાય કરશો તો બોલ્સ છે તે તેલ પી જશે. તો ચીઝ બોલને ફ્રાય થતાં વધારે ટાઈમ લાગશે નહીં. તો ચીઝ બોલ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા ચીઝ બોલને ફ્રાય કરી લેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ ચીઝ બોલ. ગરમા ગરમ ચીઝ બોલને તમે સોસ સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે ચીઝ બોલ છે તે કેટલા ક્રિસ્પી બન્યા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો તમે પણ એકવાર આ રીતે ચીઝ બોલ જરૂર ટ્રાય કરજો. ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે.
આ રીતે તમે ચીઝ બોલ બનાવ્યો અને તમારા ચીઝ બોલ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમાગરમ ચીઝ બોલ ટ્રાય કરજો. રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.